જે પણ આપણું આંદોલન હમણાં ગયું તો જેવી જીત જોઈતી હતી અને થવી જોઈએ એવી ગુજરાતમાં આપણી જીત નથી થઈ. તો જે આંદોલન ઠંડુ થઈ ગયું હતું એ આંદોલનને વેગ આપવા માટે અહીં આપણે બધા સાથે ભેગા થયા છીએ. અને પ્લસ કે આપણે કરણી સેના, ક્ષત્રિય કરણી સેના, એના આપણે જે પણ હોદ્દા આપણે નિમણૂક કરવાના છીએ બહેનોને ને ભાઈઓને, એમને પણ આપણે અહીંયા આજે હોદ્દા આપીશું. અને પ્લસ કે આપણે કહીએ છીએ ને કે એક ક્ષત્રિયમાં એવું છે કે ભાગલા પાડો ને રાજ કરો, તો એવું હવે નથી કરવાનું. એક મંચ ઉપર એક સાથે ભેગા થઈ અને સારી એવી આપણે લડત આપવાની છે કે જે આપણે 28 તારીખે, 22 તારીખે, 22 ડિસેમ્બરે અમદાવાદ ગ્રાઉન્ડ આપણે ક્ષત્રિયના યુવા વર્ગો અને બહેનો દ્વારા આપણે સંગઠિત થવાનું છે. અને આપણું આંદોલન કે જે થોડુંક વચમાં આપણી એકતા ન દેખાણી એના લીધે થોડુંક આવું થયું છે, તો બીજી વાર આવું ન થાય એના માટે થઈ અને એક મંચ ઉપર બધા સાથે મળી અને Kshatriya Samaj એક છે, એક રહેવાનો છે. તો કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ કરણી સેના હોય, એક આખું રાજપૂત Kshatriya Samaj એક છે અને એક થઈ અને સાથે લડત આપવાની છે. તો બસ. અને બીજું કે અહીંના જે બહેનો, અહીંના ભાઈઓ, જે વજેપર ગામમાંથી મને એમના સરપંચ જે અમદાવાદથી મને ફોન આવેલો હતો કે ખૂબ ખુશ થયા હતા કે રાજ શેખાવતભાઈ અને પદ્મિનીબા આપ અમારા ગામમાં પધારેલા છો, તો આપે જે અમને કિંમતી આપનો ટાઈમ આપ્યો છે એમના માટે પણ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણામાં જે પણ બહેનો જે ભાવનગરથી પધારેલા છે, ભુજથી પધારેલા છે અને આપનો કિંમતી ટાઈમ આપ્યો છે, આપણા સમાજ માટે જ આપણે કરવાનું છે. અને આપણી જે લડાઈ છે એ ખોટી નથી, એ અસ્મિતાની લડાઈ છે. પ્લસ આપણે જે રાજ શેખાવતભાઈની પાઘડીનું જે અપમાન કરેલું હતું એ અપમાન બીજી વાર ક્યારે કોઈ ન કરી જાય એનો આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે કે ભાઈઓ તો છે જ અમારા સિંહ જેવા, પણ એની બહેનો પણ છે જ. તો જે રાજ શેખાવતભાઈની પાઘડીનું અપમાન થયું હતું એ આપણે 22 ડિસેમ્બરે ત્યાં જેટલા પણ બહેનો છે આપણે મોટામાં મોટી પાઘડી બનાવી અને આપણે રાજ શેખાવતભાઈનું ત્યાં પાઘડી પહેરાવીને સન્માન કરીશું.
અને બીજું કે એવું નથી કે Kshatriya Samaj, અન્ય 18 વર્ણો એનો હું સાથ સહકાર એક બેન તરીકે 18 વર્ણોનો આપ પાસેથી સાથ સહકાર માગીશ કે જે પણ બેનું દીકરીઓની અસ્મિતા સાથે જે છેડછાડ થઈ એ કોઈ પણ સમાજના બેનું દીકરીઓ સાથે ન થાય તો 18 વર્ણો અમને સાથ આપે. અને જે સરકાર જે સત્તા ઉપર છે એને જે અમારું અપમાન કર્યું એનું મુંહ તોડ અમે જવાબ આપીએ એવી બસ મારે બધાય પાસેથી અપેક્ષા છે. તો બધાયનો સાથ સહકાર અમને મળી રહે. બસ આટલું જ. જય માતાજી.